આણંદ લોકસભા બેઠક, જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને હાલના સાંસદ મિતેશ પટેલે પ્રચંડ પ્રચાર શરૂ કર્યો. મિતેશ પટેલે પોતાના મત વિસ્તારમાં પ્રચાર શરૂ કરી દીધો છે. સરકારી યોજનાના લાભાર્થીઓનો મિતેશ પટેલે સંપર્ક શરૂ કર્યો. ઘરે ઘરે પ્રધાનમંત્રીની ગેરંટીના મિતેશ પટેલે સ્ટીકર્સ લગાવ્યા. સંગઠનના હોદ્દેદારો સાથે ઉમેદવાર મિતેશ પટેલે પ્રચાર શરૂ કરી દીધો છે. ગઈકાલે મિતેશ પટેલનું આણંદ લોકસભા બેઠક ઉપર ઉમેદવાર તરીકે નામ જાહેર થયું છે. બીજા જ દિવસે એટલે કે આજથી તેમણે પ્રચાર શરૂ કરી દીધો.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર થઈ. પ્રથમ યાદીની અંદર આણંદના ઉમેદવાર તરીકે મિતેશ પટેલનું નામ ફરીથી એક વખત જાહેર થયું અને જાહેર થતાની સાથે જ બીજા દિવસથી પ્રચાર પણ શરૂ કરી દીધો, લોકસંપર્ક પણ શરૂ કરી દીધો. મિતેશભાઈ, હજી તો નામ જાહેર થયું, કલાકો થયા છે અને તમે લોકસંપર્ક પ્રચાર શરૂ કરી દીધો. 5 લાખની લીડનું પ્રેશર છે.
નમસ્કાર. પહેલાં તો સૌ દર્શક મિત્રોને, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ચૂંટણી હોય કે ના હોય એ હર હંમેશ કામ કરતો આવ્યો છે. નામ ડિક્લેર થયું, મારી સાથે આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હસમુખભાઈ જાતે ભારતીય જનતા પાર્ટીના વાસદના સૌ કાર્યકર્તાઓ સાથે આજે પ્રચાર પ્રસાર ચાલુ કર્યો છે. લાભાર્થીઓનો સંપર્ક ચાલુ કર્યો છે. દેવપુરા કરીને આ એક પરું છે વાસદ ગામનું, કે જ્યાં જેટલા પણ લાભ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સૌ લાભાર્થીઓ અહીંયા આગળ રહ્યા છે અને એમણે ખૂબ સારી રીતે પ્રધાનમંત્રીજી પર એક માન સન્માન છે અને જ્યારે હોય ત્યારે, ચૂંટણી હોય કે ના હોય, પરંતુ એ હર હંમેશ મારા સંપર્કમાં રહ્યા છે. અને શરૂઆત મેં મહાદેવજીના મંદિરના દર્શન કરી શિવ ભગવાનના, અને ત્યાંથી શરૂઆત પણ આજે કરી દીધેલી છે. સૌ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ગામડે ગામડે આ રીતનો પ્રચાર પ્રસાર પણ ચાલુ કરી દીધેલ છે.
અચ્છા, આજે સ્ટીકર અહીંયા લગાડવામાં આવ્યું છે આ રીતનું, આ સ્ટીકર લગાવવા પાછળનું કારણ શું છે?
મોદી સાહેબે જે લાભાર્થીઓને લાભ અપાવ્યા છે, મોદી સાહેબની ગેરંટી છે, મોદી સાહેબનો સંપર્ક, મોદી સાહેબે લાભાર્થીઓ સુધીનો સંપર્ક જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આપ્યો છે, એક એમને સૌ લાભાર્થીઓ સુધી દરેક બૂથમાં પહોંચો એ રીતનું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના બૂથના પ્રમુખ હોય એ લોકોને સોંપેલું છે. બૂથ પ્રમુખ પણ મારી સાથે છે. અમે સાથે જ જ્યાં પણ લાભાર્થીઓ છે એ બધા જ લાભાર્થીઓનો સંપર્ક કરી રહ્યા છે.
છેલ્લો સવાલ, કેટલી લીડ?
5 લાખથી વધુ.
ખૂબ ખૂબ આભાર. તો જેવું નામ ઉમેદવાર તરીકેનું જાહેર થયું અને તરત ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે, લોકસંપર્ક શરૂ કરી દીધો છે અને પક્ષ દ્વારા જે કંઈ પ્રચારની રણનીતિ અમલમાં મૂકવામાં આવી છે એ ઉમેદવાર તરીકે અને સાંસદ તરીકે તેમણે શરૂ કરી દીધું છે. કેમેરામેન સંજય સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, આણંદ.